નામ કાર સંતોષબેન ચંદુભાઈ છે તે આ પી ગેમ ઝોનમાં જે હોમાય કે એ આશાબેન કાતરના બેન છું હું મોટી આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું ત્રણ જ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણી જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું ને આ દારૂને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પતલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને તેને લે એ માટે અમે આ રાહુલ ગાંધીને આ વાત કરી અમારી માંગ છે કે ભાઈ અમારો છોકરો અમને અગ્નિ વમાઈ ગયો છે બરાબર અમારે એવું છે કે ભાઈ અમને આ જે વસ્તુની માંગ મળે અમને જે વસ્તુ અત્યને અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને બરાબર તો એ અમારું કાર્ય સફળ થાય બરાબર અને જેમ બને એમ આનું કામ પહેલાં રૂપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે બરાબર સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ એટલીઓ અમારી જાન જો અને અમારી માથે મહેરબાની કરો હું રવિ સાવલિયા અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા ત્રણ પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં એના માટે અમે એની અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે એ એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખી